કે હળવદ માર્કેટ યાર્ડમાં અત્યારે પચીસ હજારથી વધુ મણની રાઈની આવક છે. રાઈ, જીરું અને ધાણાની પણ એટલી જ પુષ્કળ આવક છે. અત્યારે અહીં હળવદ માર્કેટ યાર્ડમાં ખેડૂત દ્વારા રાઈની જે હરાજી છે તે હરાજી બંધ કરાવી, કારણ કે ખેડૂતોને યોગ્ય ભાવ મળતો નથી એટલા માટે થઈ. ત્યાર પછી ખેડૂતો માર્કેટ યાર્ડના જે કંઈ અધિકારીઓ છે એને રજૂઆતને એ પણ કરી, એટલે રજૂઆતના અંતે નક્કી થયું કે ભાઈ આ જે ભાવ છે એ ભાવ ખેડૂતોને પોસાય તેવો છે ને, એટલે આજે હરાજી કાર્ય જે છે એ બંધ રાખવામાં આવ્યું છે. તેની સાથે જે ખેડૂત મિત્રો આ વિડીયો જોવાના છે એને પણ અમારી એક અપીલ છે કે આજે એટલે કે છ માર્ચ બે હજાર પચીસ, છ ત્રણ બે હજાર પચીસના રોજ હળવદ માર્કેટ યાર્ડમાં રાતે દસ વાગ્યાથી જે રાઈની એની આવક લેવામાં આવે છે, આજે રાઈની આવક બંધ કરી છે. એટલે જે ખેડૂત મિત્રો રાઈ લઈને આવવાના હોય તો વળી પાછી નવી જાહેરાત ન થાય ત્યાં સુધી રાહ જોઈજો, એમણામ આવી ન જતા. આ ખેડૂત મિત્રો આપણી સાથે છે, આપણે થોડીક એમની સાથે વાત કરવી. શું તમારું નામ?
સનાભાઈ.
સનાભાઈ, કયા ગામથી આવ્યા?
ચુલી.
આવતો નથી. ચુલીથી.
હા.
શું લઈને આવ્યા હતા?
અમે રહી લઈને આવ્યા હતા.
હા હા.
તો એ લોકો એવી મનમાની કરે સાહેબ કે સાડા અગિયારસો થી જો વેપારી ચાલુ કરતા હોય તો પાછા વેપારી એમ કે સાડા અગિયારસો થી નહીં હજાર થી ચાલુ કરો તો એ હજાર થી ચાલુ કરે, તો એમનું એ માને.
હા
એમે કીધું સાડા અગિયારસો થી ચાલુ કરો તો અમને ભાવ પોસાય, નકર અમને પહોંચતા નથી.
હા હા. તો પછી
અને કાલનો ભાવ બારસો ને છોતેર રૂપિયાનો ઊંચો ભાવ હતો, તો આજ પાધરા કઈ બસો રૂપિયા તો એક દિવસમાં ના ઘટી જાય.
હમ
તો એમ એમ કહી કે બારસો એનો પહોંચે તો કઈ નહીં, સાડા અગિયારસો થી ચાલુ કરો પછી જ્યાં પહોંચે ત્યાં.
બરોબર.
અમારી એવી માંગ છે ખેડૂતની. અને કાં બાયલા વેપારી બોલાવો, તમારાથી ખરીદી જો ન પૂરી થતી હોય તો બાયલા વેપારી બોલાવો, બીજી એમને છૂટ આપો કે ભાઈ કોઈ પણ વેપારી આવીને આ માલ ખરીદી શકે.
તમારી માંગ શું છે? સાડી અગિયારસો રૂપિયા ભાવથી.
સાડા અગિયારસો થી ઓછામાં ઓછા ભાવ સાડા અગિયારસો થી ચાલુ થવા જોઈએ, પછી ઉપર જેટલા આવે એટલા અમારા.
બરોબર.
વાત એ હજાર થી ચાલુ કરે એક ભાઈના તો કઈ સાતસો અઠ્યાવીસ રૂપિયા સાહેબ.
બાકી અત્યારે એક હજાર પચાસ ચાલુ થયું. એ નહીં, અમે હમણાં તપાસ કરીને તો એ જાણવા મળ્યું કે ભાઈ વેપારીઓ જે છે એ વેપારીઓને ઉપર જે રીતના લે એ એ મુજબ ભાવ કરતા હોય છે. તો માર્કેટ યાર્ડ એવું કહી રહ્યું છે કે ભાઈ અમે વેપારીઓને એવું ન કહી શકીએ કે ભાઈ તમે સાડી અગિયારસોથી જ ચાલુ કરો. એ કહી રહ્યા છે વેપારીઓ કે ભાઈ ક્વોલિટી વાઇઝ જે છે એ ભાવ કરીએ છીએ.
પણ સાહેબ એક દીમાં કોઈ પણ માલ એવો ન હોય કે બસો અઢીસો ની તૂટ પડે એવો કોઈ માલ ના હોય અમે માની શકીએ.
સમજી ગયા.
અને એમને મનમાં આવે કે આ હજાર રૂપિયા લેવા તો હજાર એથી આગળ એક પાંચ રૂપિયા ન ચડતા એ લોકો એ અંદર અંદર ગેમ રમી લે.
તો આજ ટૂંકમાં હરાજી બંધ કરાવવામાં આવી.
હા, આજે હરાજી અમે એવી માંગ કરી કે સાડા અગિયારસો થી ચાલુ થાય તો કરો, નકર કોઈ ખેડૂત વેચશો નહીં, ભલે માલ પડ્યો જ્યાં લગી ન વેચાય ત્યાં લગી હરાજી બંધ રાખો, બાકીનો માલ બંધ રાખો.
ટૂંકમાં સાડી અગિયારસોથી ભાવ ચાલુ થવા જોઈએ, નીચામાં નીચા સાડી અગિયારસો.
હા, તારે આ ખેડૂતને કઈક દાળી બસો રૂપિયા છૂટે, ત્યાં લગી દાળી પણ ન છૂટે.
અત્યારે વીઘે કેટલું થાય? અને તમે કીધું ને હજાર રૂપિયાની આસપાસ કે એક હજારની આસપાસ, એક હજાર પચાસની આસપાસ ભાવ બોલાય છે, તો આ ભાવમાં તમે રાઈ વેચો તો શું વધે?
હા બોલાય. હા, કઈ વધે નહીં. આમાં પંદર હજારની આજુબાજુ વીઘો પડે તો પંદર હજારમાં કંઈક બે હજાર રૂપિયા હલરવાળો લઈ જાય, ત્રણસો રૂપિયા મજૂરી લઈ જાય, તો કંઈક નાકાવાળો ના જાય, બિયારણ ના જાય, વાબા ના જાય, ખાતર ના જાય, તો વાંય કઈ દવા ના જાય, તો ખેડૂત શું વધે?
ખેડૂતને કઈ નહીં, પાવડી નો વધે સાહેબ, પાવડી ઘરનું લઈને જવાનું રે.
હા હા,
ભાડું ચડાવીને લાવવા પડે.
બરોબર. બીજા એક ખેડૂત છે, શું તમારું નામ?
બાકી કોઈ પણ ખેડૂત.
મારું નામ મહેશભાઈ છે, ગામ કવાડિયા. સાહેબ, અમારી એક જ માંગ છે કે અગિયારસો પચાસ ખરેખર આ રહીના થવા જોઈએ. હલરના સાહેબ મેક્સિમમ બારસો ને પચાસ રૂપિયા એક કલાકના છે. બીજી વાત કે મજૂર અમે બહારથી બોલાવી, પહેલાં તો મજૂર ત્રણસો રૂપિયા દેતા, ગામમાં વાઢવા નથી મળતા, બરોબર. તો બીજી માંગ કે સાહેબ સાડા અગિયારસો રૂપિયાથી ઉપર જાય તો વધારે સારું. સરકારી પાસે એક જ માંગ સાહેબ, અગિયારસો પચાસ રૂપિયા મેક્સિમમ અમારા ભાવ થવા જોઈએ. બસ આટલી જ માંગ છે અમારી સાહેબ.
ઓકે, શું તમારું નામ?
મારું નામ બળદેવભાઈ, ડુંગર પરથી.
ક્યાં ગામથી આવ્યા બળદેવભાઈ? ડુંગર પરથી રહી લઈને આવ્યા.
હા, હરાજી લઈને આવ્યા.
ભાવ આવ્યો તો તમારે હરાજી આવી હતી?
હરાજી નથી આવી.
તો કહી રહ્યા છે કે એક હજારની આસપાસથી ભાવ ચાલુ થાય છે. તમારી માંગ છે કે અગિયારસો પચાસથી ભાવ ચાલુ થવા જોઈએ. હરાજી અત્યારે બંધ કરાવી છે, તો માની લીધું કે એક હજાર પચાસમાં જો તમારી હરાજીમાં આવી જાય વરિયાળી, એક હજારમાં વેચાય કે એક હજાર પચાસમાં વેચાય, તો આ તમને પોહાય?
ન પોસાય, ન પોસાય. અગિયારસો પચાસમાં થવા જોઈએ તો પોસાય ખેડૂત, ન પોસાય.
હમ હમ મિનિમમ.
બારસો બારસો રૂપિયા તો હલરવાળા લે, હા, ચારસો રૂપિયા મજૂર લે, તો કાંઈ વર્તું નથી ખેડૂતનું.
હા હા,
હા.
શું તમારું નામ?
લાલાભાઈ લીયાથી.
કયા ગામથી આવ્યા? રહી લઈને આવ્યા હતા?
હા, રે રે લઈને આવ્યા.
આવી હરાજી કે બાકી?
ના, હરાજી ના આવી, પણ પોવાય એવું જ નથી ભાવમાં.
હા હા,
ભાવ જ નીચે ચાલુ કરે છે તરીએ.
આ ભાવ ન પોહાય.
હા, ભાવ ન પોવાય.
હમ શું તમારું નામ? આવો ને, શું નામ તમારું? કયા ગામથી આવ્યા તમે?
ગોપાલભાઈ લીયા, લીયાથી. હા, ના, આ રહી રહી હા, રહીમાં હજાર આવી હારી ઢગલા હે તો એક હજાર ને ચોવીસમાં એવી રીતે જાય સાહેબ.
વરિયાળી જ લાયા? હર સોરી, રહી લઈ આયા.
તો આમાં ખેડૂતને પોસાય નહીં ને.
હમ ઓકે, કેટલો મિનિમમ ભાવ હોવો જોઈએ?
એમાં અગિયારસો સાડા અગિયારસોથી તો ચાલુ થવો જ જોઈએ, સાડા બારસો સુધી.
ઓકે, શું બાપા તમારું નામ?
મારું નામ લાલજીભાઈ, ઘનશ્યામપુર.
કયા ગામથી આયા? રહી લઈને આયા હતા?
હા,
આવી છે હરાજી કે આ ભાવ સાંભળીને જ હરાજી બંધ કરાવી?
ના, હરાજી ના આવી.
તો અત્યારે બંધ કરાવી.
હા, બંધ કરાવી.
ભાવ કેવો આવતો હતો અત્યારે?
ભાવમાં કંઈ ઠેકાણું નથી. અગિયાર ખાલી હજારથી મેં કે અગિયારસો પૂરા ન પહોંચ્યા એક ઢગલાના.
હમ
હા, અમારે અગિયારસો ઉપર હાલે તો જ વાત વેચવાનું થાય છે, નકે વેચવાનું થતું નથી.
પણ એને આ ભાવ પોહાય?
કે પોવાય જ ને અમને પો પોવાય ચારસો રૂપિયા રાતના મજૂર લઈ જાય, ચારસો ચારસો રૂપિયા કલાકે, ત્રણસો રૂપિયા
હા હા, બોલો બોલો.
એક કલાકે કેવડા રૂપિયા લઈ જાય, હલરવાળા લઈ જાય. એમાં કે અમારે શું પોવાય એમાં?
આ ભાવ હે પોહાય નહીં ટૂંકમાં.
ના, અગિયારસો ઉપર આવે ને તો જ પોવાય થાય, ને ન થાય.
શું ભાઈબંધ તારું નામ?
મયુર ચુલ્લીથી.
કયા ગામથી આયા? હા, રાઈ લઈને આયા હતા?
હા હા હે સિત્તેર મણ જેવી.
કેટલી કેટલી ખે આવી જાય તમારે હરાજી?
ના, નથી આવી.
એક હજાર પચીસ નો ભાવ હે, અહીંયા હરાજી આવી જાય લાગે?
બીજાને આવી છે, મારા આમ છે, હજી ના આવી હરાજી.
નથી આવી હરાજી.
હા, નથી ભાવ જ ન પુવાય એવું. હવે હજાર રૂપિયાથી ચાલુ કરે હવે શું વરે અમારું કો હાલો.
બા અગિયારસો સાડા અગિયારસો મૂકે તો હાલે, ના કે કંઈ લેવાનું નથી. પેટ્રોલના માથે પડે એવું હે નાકાના.
એવું.
હા, એટલે શું કરવું?
હમ અહીં ઘણા બધા ખેડૂત મિત્રો છે, આપણે એમની સાથે પણ થોડીક વાત કરી. વારો આવી ગયો, આ આ બાજુ બોલાવી. આવો, શું તમારું નામ?
એટલે ભાઈ મારે
શું લઈને આયા એ તો કહો.
જીરું લઈને આવ્યો.
એટલે જીરું લઈને આયા તમે રોજ ખરા કેમ આમ કેમ આમ તમે તો બહુ શરમાવ હો. શું લઈને આયા?
જીરું લઈને આવ્યા દીઘડિયાથી.
કયા ગામથી? દીઘડિયાથી. આવી જાય હરરાજી?
હા, રજા આવી જાય.
ભાવ કેવો આવ્યો?
ચાર હજાર નો પચીસ ઓછા.
ચાર હજારમાં પચીસ ઓછા એટલે ઓગણચાલીસો ને પંચોતેર રૂપિયા ભાવ આવ્યો. આ ભાવ પોહાય?
નો પોહાય પણ ક્યાં જવાનું?
ક્યાં જઈશો?
ક્યાં જવું? નો પોહાય જ નહીં. ઢોરા સારવા જ થાય.
હે
ઢોરા હવે એવું નથી.
એમાં ત્યાં જમીન વધવા નથી દીધી, બધી આડી અવરી ઉપાડી જ લીધી છે ને.
પૂરી કરી દીધી. હા, ગૌચર જ નથી ક્યાંય.
હમ એવું તો મિનિમમ કેટલો જીરાનો ભાવ હોય તાણે ખેડૂતો?
ગૌચર જ પાંચ હજાર તો જોઈએ.
પાંચ હજાર જોઈએ. ઓલા બાર હજાર ભાવ સાંભળ્યા હતા તો એવું લાગતું હતું કે આટલો બધો ભાવ નીચો નહીં વહી જાય એમ.
ઈ તો બરોબર હે. નહીં, અહીંયા બાર હજાર તો એ તો બરોબર, પણ નથી પાંચ.
એવું ને. અહીં બીજા આ એક ખેડૂત છે. શું કાકા તમારું નામ?
ચતુરભાઈ ઝવેરભાઈ, ધાંગધ્રાથી.
કયા ગામથી આયા? પ્રોપર ધાંગધ્રાથી કે કોઈ ગામડું છે?
ના, ધાંગધ્રા જ રહી લઈને આવ્યા હતા.
શું લઈને આયા હતા?
એ હજારથી નીચે મેકે હે. એ બારસો રૂપિયા કીધું અમારે પોવાય, બારસોથી નીચે પોવાય એવું નથી. ખેડૂત મજૂરી કામ કેવું, દાડી ચારસો ચારસો રૂપિયા દાડી, પાંચસો રૂપિયા દાડી લે. આમાં ખેડૂતનો કંઈ વરે નહીં. દવાના પંપ સો સો રૂપિયાના પંપ થાય છે સાહેબ.
ઓકે,
આમાં દવાઈઓ સાટી અમારે એક સીસી લાવી તો બારસો તેરસો રૂપિયાની સીસી પડે છે. આમાં અમારે કેવી રીતે ખેતી ઊભી રાખવી આમાં?
આવો બાપા, આ બાજુ આવો, આવો આ બાજુ આવો. અરે આવો, તમે તો બધા વડીલ હો, હવે તો બીજા તમે જ નહીં બોલો તો બીજા ક્યાંથી બોલવાના?
આપણને આપણને નો ફાવે.
હે બાપા,
વાંધો નહીં, બોલો, મૂંઝાવાનું નથી,
આ બાજુ આવતા રહો. આ બાજુ તું આમે મજા તડકો આવે હામો.
બોલવામાં કઈ તકલીફ નહીં, તમ તાર બોલાય.
શું નામ તમારું? બોલાય ને, કારણ કે નથી ભાવ મળતો તો બોલાય, મળતો હોય તો.
પ્રેમજીભાઈ મોહનભાઈ જાદવ.
બાપા આ જે ભાવ છે એ પોહાય?
ન પોવાય હો ભાઈ, ધાંગધ્રા થઈ ન પોવાય.
કયા ગામથી આયા તમે? આ ભાવ ન પોહાય? કેટલો હોવો જોઈએ મિનિમમ?
મિનિમમ બારસો તેરસો રૂપિયા તો હોવા જોઈએ.
હમ
હવે આમાં નો દવાના ખર્ચા નીકળે કે નો ખેતીના ખર્ચા નીકળે.
હમ એવું ખરું.
હા.
તો મિત્રો આ બધા ખેડૂતો છે આ હળવદ માર્કેટ યાર્ડમાં રાઈ વેચવા માટે આવ્યા છે. આજે છ ત્રણ બે હજાર પચીસ થઈ મિત્રો, કારણ કે વિડીયો અમુક થોડા દિવસો પછી જોઈ શકે છે કે આવું થયું છે. આજે આ છ ત્રણ બે હજાર પચીસના રોજ હળવદ માર્કેટ યાર્ડમાં રાઈના નીચા ભાવને લઈ અને ખેડૂતોએ રાઈની હરાજી છે એ બંધ કરાવી છે. ખેડૂતોનું કહેવાનું થાય છે કે ગઈકાલ કરતાં આજે દોઢસોથી બસો રૂપિયાનો મણી કે એટલે કે વીસ કિલો એ ફેર છે. તો ખેડૂતોની માંગ એ છે કે હરાજી કાર્ય જે છે રાઈનું એ અગિયારસો પચાસથી ચાલુ થાય તો જ ખેડૂતોને પોસાય એવું છે, બાકી એક હજારની આસપાસ કરો તો એ પોસાય એવું છે નહીં. આ બધા ખેડૂતોએ અત્યારે હરાજી બંધ કરાવી છે અને આજે માર્કેટ યાર્ડે એ પણ જાહેરાત કરી છે કે આજે સાંજથી જે રાઈની આવક છે એ રાઈની આવક બંધ કરી છે, નવી જાહેરાત ન થાય ત્યાં સુધી આવક જે છે એ બંધ રાખવામાં આવશે. આભાર મિત્રો.